છાપરામાં, ઝૂંપડામાં અને કાચા મકાનમાં રહેવા મજબૂર દસાડા ગામના લોકો માટે રજૂઆત. સુરેન્દ્રનગર જિલ્લા દસાડા ગામમાં અનેક ગરીબ પરિવારો છાપરામાં, ઝૂંપડામાં અને કાચા મકાનોમાં આજે પણ પરિવાર સાથે વસવાટ કરે છે. ખાસ કરીને બજાણિયા જાતિના વિશેષ પરિવારો છે, લઘુમતી ફકીર પરિવારો પર છે અને સુંડલા છાબડીઓ બનાવનારા વાઝા પરિવારો મકાન વિહોણા છે, છાપરામાં વસવાટ કરે છે અને તમામ પરિવારની પ્રત્યક્ષ મુલાકાત કરી યાદી બનાવીને દસાડા ગ્રામ પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી પાટડી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સુરેન્દ્રનગરને લેખિત રજૂઆત કરી છે.
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. સાથીઓ, આજે દસાડા ગ્રામ પંચાયતની અંદર એક મહત્વપૂર્ણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. દસાડા ગામની અંદર એવા અનેક પરિવારો છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ તેને પોતાનું ઘર નથી. એમાંથી કેટલાક પરિવારો આજની તારીખે આવી કડકડતી ઠંડીમાં પણ છાપરામાં રહેવા માટે મજબૂર છે. કેટલાક મકાનો એવા છે કે જે કાચા મકાનો છે, ઉપર દેશી નળિયા છે. સામાન્ય માણસો છે, ગરીબ માણસો છે, જે પોતાના પેટનું પણ પૂરું કરી નથી શકતા, એવા પરિવારોને સત્વરે ઘર મળે, એમને મફત પ્લોટ મળે, આર્થિક સહાય મળે, પીએમ આવાસ યોજનાનો લાભ મળે અને જે કેટલાક ગેરકાયદેસર મકાનો છે એને કાયદેસર કરવા માટે આજે દસાડા ગ્રામ પંચાયત ખાતે અમે આવેદનપત્ર આપીએ છીએ. મારી સાથે જાવેદ ખાન ઠેબા, જયંતિભાઈ અને બીજા કાર્યકર્તાઓ અમારી સાથે આજે ઉપસ્થિત છે અને એમની ઉપસ્થિતિમાં જે સ્થાનિક પરિવારના લોકો છે, જે મધ્યમ અને ગરીબ લોકો છે, એમને સાથે રાખી અને આજે દસાડાની અંદર આવેદનપત્ર આપીએ છીએ. તાલુકા પંચાયતની અંદર પણ તાલુકા વિકાસ અધિકારીને આપીશું અને જિલ્લા વિકાસ અધિકારીને પણ આ પત્રની એક નકલ આજે અમે આપવાના છીએ. આ પરિવારને સત્વરે મકાન મળે, સહાય મળે, પ્લોટ મળે અને જે મકાનો ગેરકાયદેસર છે એ મકાનોને કાયદેસર કરવામાં આવે. આભાર.